અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ફરીવાર ટ્રક હડ- હડતાલ શરૂ થતાં તળાજા માર્કેટિંગ યાર્ડમાં જ્યાં સુધી જાણ કરવામાં ન આવે ત્યાં સુધી ડુંગળીનો માલ નહીં લાવવા અનુરોધ કરવામાં આવ્યો. આજરોજ ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી અજીતભાઈ પરમાર દ્વારા તમામ ખેડૂતો તેમજ કમિશન એજન્ટ મિત્રો તેમજ વાહન માલિકોને જાણ કરવામાં આવી છે કે ટ્રાન્સપોર્ટની હડતાલ શરૂ થયેલ હોવાથી ડુંગળીની આવક આજે તારીખ આઠ એક બે હજાર ચોવીસના સમય રાત્રિના આઠ કલાકથી સદંતર બંધ કરવામાં આવશે. આથી કોઈપણ ખેડૂત ભાઈઓએ બીજી વખત સૂચના ન મળે ત્યાં સુધી ડુંગળી લાવવી નહીં. કમિશન એજન્ટ મિત્રોએ પણ નવી ડુંગળીની આવક મંગાવવી નહીં તેમ માર્કેટિંગ યાર્ડ દ્વારા જાણ કરવામાં આવી છે. માવઠાની આગાહી હોવાથી જે ખેડૂત ભાઈઓની ડુંગળી ગ્રાઉન્ડમાં પડેલ હોય તેઓએ માલની સુરક્ષા માટે ફરજિયાત પ્લાસ્ટિક કાગળ અથવા તાલપત્રી ઢાંકીને રાખવાની રહેશે તેમ જાણ કરવામાં આવી છે.